હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા બીજા વિડીયોમાં, ભાગ નંબર 2 લસણની હરાજીમાં. તો લસણની હરાજી તમને કહું તો છાપરા નંબર 10માં ચડી ગઈ છે આજે ને હાલ 22ના પિલરે પહોંચી ગઈ છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે જાણીએ અત્યારે આગળ જતા લસણની બજાર કેવી થઈ છે. તો જોઈ લ્યો, દેશી માલ છે, દેશી જોઈ લ્યો, સુપર માલ, બિયારણ બળ માલ છે, જોઈ લ્યો. આનો ભાવ જે છે 4495 રૂપિયા ભાવ જે છે, 20 કિલોનો ભાવ 4495 રૂપિયા. तो ये देसी माल है, बियारण बड़ माल है, बड़ा वाला माल है, पर्दे वाला माल है, देखिए। और इसका रेट आपको बताऊँ तो इसका रेट 20 किलो का हुआ है 4495 रुपये, 20 किलो का रेट। એમપીનો માલ છે, જોઈ લ્યો એમપીનો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે 4021 રૂપિયા, 20 કિલોનો ભાવ 4021 રૂપિયા 20 કિલોનો ભાવ જે છે. લસણ સારું છે, વજનમાં સારું છે, કોક બગાડવાળો ગાંઠિયો આવો તમને જોવા મળશે આમાં. तो इसका रेट आपको बताऊँ, देसी माल है, इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है 4021 रुपये, 20 किलो का रेट। એમપીનો માલ છે, ફૂટડા માલ જોઈ લ્યો, ફૂટ માલ છે, પડદા વગરનો માલ છે, મોટી કડીનો માલ છે, ગુલાબી જાઈનવાળું લસણ છે, જોઈ લ્યો. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 4091 રૂપિયા, 20 કિલોનો ભાવ. देखिए एमपी का माल है, बढ़िया माल है, गुलाबी पत्ती वाला माल है, देखिए। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है 4091 रुपये। सब गुलाबी लहसुन है, देखिए, सुपर बढ़िया बड़ी कड़ी वाला माल है। જોઈ લ્યો, ઝીણું દેશી લસણ છે, જોઈ લ્યો, રાસબંધ ક્વોલિટી છે, કરિયાણા પણ ક્વોલિટી છે, જોઈ શકો છો તમે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 3991 રૂપિયા, 3991 રૂપિયા છે. પડદાવાળો ફૂલ માલ છે, જોઈ લ્યો, ફૂલ પડદાવાળો માલ છે, જોઈ શકો છો તમે. સાઈઝમાં થોડુંક મીડિયમ છે, ઝીણી ક્વોલિટી છે, આવું ઝીણું પણ ભેગું છે, જોઈ શકો છો. ये देसी माल है, इसका रेट हुआ है 3991 रुपये, 20 किलो का रेट हुआ है। તો ચાલો દોસ્તો, અત્યારે હવે આ વિડીયોમાં આટલું. હવે હરાજી આજે પિલોર નંબર 17 લગી આવેલી છે 10મા છાપરામાં. તો જોઈ શકો છો તમે, હાલ તોલનું પણ કામકાજ પૂરું થઈ ગયું છે હવે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે વિડીયો તમને સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલની બજારમાં પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.